છે. ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ એમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. સત્યાવીસ અથવા તો અઠ્યાવીસ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ પણ ચાલુ થવા જઈ રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગઈકાલે રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકે તેવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત હવામાન ખાતા દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં ગુજરાતના એકસો ને સત્તાવન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. એટલે કે ગઈકાલે ગુજરાતમાં પોણા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ જામનગરના જોડિયામાં સાત પોઈન્ટ સત્તર ઇંચ, મેંદરડામાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ, અમીરગઢમાં પાંચ ઇંચ, કેશોદમાં ચાર પોઈન્ટ છન્નું ઇંચ, કાલાવાડમાં ચાર પોઈન્ટ પાસઠ ઇંચ અને માણાવદરમાં ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે આ વરસાદના આંકડા સવારે છ વાગ્યાથી લઈને સાંજે બાર વાગ્યાના છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ આજે ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પાટણ, મહેસાણાના કેટલાક વિસ્તારો, અરવલ્લી, છોટાઉદેપુર, જ્યારે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ આ જે વિસ્તારો છે તેમજ દેવભૂમિ દ્વારકા, જૂનાગઢના કેટલાક વિસ્તારો, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. તો અમરેલી, રાજકોટ, મોરબી, જામનગરના કેટલાક ભાગો, કચ્છ, બનાસકાંઠાના ભાગો તેમજ અરવલ્લીના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. જોકે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે વરસાદનો જોર વધુ જોવા મળશે.
બીજા એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે ખાસ કરીને ગીર સોમનાથના કેટલાક ભાગો અને જૂનાગઢ તેમજ અમરેલીના કોઈક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. જ્યારે ભરૂચ, નવસારી અને વલસાડના કોઈક વિસ્તારોમાં પણ ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે. તે સિવાય બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે અને કોઈક સ્થળે અતિ ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જોકે ખાસ કરીને દિવસ દરમિયાન અમદાવાદના થોડાક ભાગો, ખેડા, આણંદ, વડોદરાના કેટલાક ભાગો, છોટાઉદેપુરના કેટલાક ભાગો અને સુરેન્દ્રનગર આ વિસ્તારોના કેટલાક ભાગોમાં કોઈક સ્થળે અતિ ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, કચ્છ, પાટણ, મહેસાણા, નર્મદા, તાપી, ડાંગ આ જે વિસ્તારો છે ત્યાં પણ કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા તેમજ કોઈક સ્થળે મધ્યમ વરસાદ વરસી શકે. જોકે પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદના રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ સત્યાવીસ અઠ્યાવીસની આજુબાજુ ફરી એક ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે, જે ભારે વરસાદનો રાઉન્ડ હશે, જેમાં ગુજરાતના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડવાની તેમણે શક્યતાઓ વ્યક્ત કરી છે. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદના રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે વરસાદનું આદ્રા નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે. જોકે આદ્રા નક્ષત્રમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસશે. વરસાદનું વહન આવશે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ ચોવીસથી લઈને ત્રીસ જૂનમાં બંગાળના ઉપસાગરના વહનના લીધે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી ભારે વરસાદ પણ થશે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવે એવો વરસાદ વરસવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે નર્મદા નદીમાં જળસ્તર વધવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી છે. જોકે અંબાલાલ પટેલે રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે તે અંગે પણ માહિતી આપી છે, જેમાં લગભગ તારીખ ચોવીસથી લઈને ત્રીસ જૂનમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. રથયાત્રાના દિવસે અને પાંચમ સુધીમાં વીજળી થાય તો પણ સારો વરસાદ થાય તેવી અનુમાન અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના કેટલાક ભાગોમાં આજે ભારેથી ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ દરમિયાન હજુ પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસતો રહેશે એવી શક્યતાઓ વ્યક્ત કરી છે.
આજની જો વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને સુરત આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે ભાવનગર, અમરેલી, જ્યારે નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ હવામાન ખાતા દ્વારા પણ આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ કે જેમાં પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો ખાબકવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ તારીખ ચોવીસથી લઈને ત્રીસમાં રાજ્યના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.